હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કેવાની કહાની કહેવાની છે?
કહાની એક દરજીની કહેવાની છે. હા, એક દરજી હતો, એક ગામ હતું, એ ગામમાં દરજી રહેતો હતો. હવે એ દરજી છે ને તે કપડાં હીવતો હે, ત્યાં ઓલી મધ વેચવા વાળી નીકળી.
હા.
મધ વેચવા હાથ પાડ્યો મધનો ઓલી. ત્યાં આમ બારો, આમ ઘરમાંથી, એલામાંથી, ઓરીમાંથી બારો જો. એ કે, "બેન, અહીંયા મારે લેવું." કે ઓલા લેવું નહીં, પણ એને શું કે
ઈ ઘણાયને કેવું હોય, વસ્તુ લે કે ન લે, ખાવા.
એ કે ખાવા તો મળે ને, થેલી ભરી લઈ, કે ખાઈ લઈ. ઓલી આવી, એ કે લેવાનું છે તમારે મધ? તો કે હા. નીચે ઉતાર, મને ચખાડ તો ખરી, મધ સારું છે કે કેમ છે એમ તો જોઈ લઉં. તો કે હા. ઓલી આમાં એક થોડું કે નાખ હજી, કે એટલામાં કઈ મેળ ન આવે. પછી ઓલે થોડુંક વધારે નાખ્યું, એમ કરીને આમ કાઢ્યું. મોઢું બગાડી ગયો. નેકરી સાણે છે કે નેકરી સાણે.
બીજી વાર માગ્યું નતું ને કે હજી કઈ સ્વાદમાં કઈ ખબર ન.
એ કે આ નેકરી તું સાસણી જ કરીને લાવી છે, કે આ મધ જ નથી કે. ને તું હું આવા બધા ખોટા બાના કરવા આવી છે કે હાલ ઉઠ, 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 વઈ જા, વઈ જા હવે અહીંથી કે. ભાઈને તો ખોવાઈ ગયું મધ તો. હવે ઈ મધના બે ટીપા ન્યા પડી ગયા હેઠા. હેઠા પડી ગયા ને તો માછું ન્યા બેહી ગયું હેઠી બધીને માથે, મધના માથે. પછી આને છે ને તે મારી ઝાપટ માછું માથે. તે હાત માછું એક હારે મરી ગયું. બીજું ઉડી ગયું ને હાત મરી ગયું. કે કેમ બંદો કેવો છે? એ કે એક જ ઘા ભેગા એ કે હાતને મારી નાખ્યા ઈ. હા, એટલે હાતને મારી નાખ્યા ઈ કે હો. મારા જેવું તો કોઈ ન જોઈ કે દુનિયામાં પણ ઈ કે. હવે એ હાત માછું એટલે પકડી વીણી ને એક એને પટ્ટો બનાવ્યો, કમરનો પટ્ટો બનાવ્યો. એમાં નાખ્યું ઈ ને પછી હીવ્યો એને. એમાં નામ લખ્યું પછી પટ્ટા ઉપર આમ. એ કે એક ઝાટકે હાતને માર્યા ઈ કે. હા, ને પછી તે પટ્ટો અહીં બાંધી લીધો. બાંધી લીધો તે એમ કરતા હતા તા એક દી કે મારે તો છે ને તે હવે આમ બહાર કમાવા વયું જવું એ કે. અહીં કઈ એવો ધંધો હાલતો નથી ને બહાર જવું છે કે ધંધો કરવા. તો ઓલીની વહુ કે અહીં શું છે તે તમને ઘરમાંથી તો આપવું એ કે, બીજું કઈ છે ઘરમાંથી તમને આપવું? તો કે આ લ્યો, એક લીંબુ પડ્યું ને તે ખિસ્સામાં નાખતા જાઓ, ક્યાંક પીવું હોય તો શરબત કરીને પીજો ઈ કે. તો કે હાલ, આ એમની ખિસ્સામાં નાખી દઉં લીંબુ. લીંબુ ખિસ્સામાં નાખ્યું. હવે એમ કરતાં કરતાં આમ હાલો જતા હતા, હાલો જતા હતા ને ત્યાં એક પારેવું બેઠું હતું. પછી ઓલું પારેવું ફડફડ ફડફડ કરતું હતું ને તેને પકડી લીધું. પકડીને એને પણ ખિસ્સામાં નાખી લીધું પારેવું ને હાલો. તે હાલતે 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 સેઠ ક્યાંનો ક્યાં પીગો ને ત્યાં એક રાક્ષસ સામો મળ્યો એને. રાક્ષસ સામો મળ્યો તો ઓલો કે, રાક્ષસ કે, હા, આજ તારો નાસ્તો કરી લઉં ઈ કે, મને કોઈ હજી મળ્યું નથી કે આજ તારો નાસ્તો જ કરવાનો છે. કે કેમ? કે તને તારો મારે નાસ્તો આજ કરવો. કે તને મારી ખબર છે હું કેવો છે ઈ? કે કેમ? કે આ પટ્ટો છોડીને જોઈ લે, એક ઝટકે હાથને માર્યા. એ કે તો તું પણ આઈ પણ હાથને મારા કે એક જ ઝટકે હાથને મારી નાખું ઘા ભેગા, હું ઈ છે ઈ કે. પછી ઈ કે તો તું, હું એમ કહું લે, જો તો હું ઈવો હે તો આજ ખબર મારે તારી પરીક્ષા કરવી હોલો કે પેલી, પછી હું તને ખાઈ કે. એ અહીંયા એક આમ ત્યાં કે જાનવર મરી ગયું હે તે બધું કે આટક્યું પડ્યું હે ને, એ કે આલે આ આટક્યામાંથી પાણી કાઢી દે તો તારામાં કેટલી શક્તિ છે એ મને ખબર પડે એ કે. તો કે લે એ કે, ઈ લઈ લીધું ને ખિસ્સામાંથી લીંબુ કાઢી લીધું. જઈને કરીને પેલો આમ ભીહ્યો ને ત્યાં એલું લીંબુનું પાણી હેઠું પડ્યું. કે ક્યાં? ઓલો કે હા, આ તો હાથને માર્યા આવ્યો અહીંયા તો એ કે તો રેવા દે. પછી કે તો હું આગળ પાણો એક ઊંચો ઘા કરું એટલે તારે તું કરી દે કે ઊંચો પાણો ઘા ને? તો કે હા. કે નહીં, તું કેટલા સુધી કરે છે? અહીંયા જવા દીધો તે ઊંચો ચાનો ક્યાં ગયો ને ત્યાંથી પડ્યો પાછો. કે તારો તો હેઠો પડ્યો, પણ હું અહીંથી પાણાને ઘા કરે ને એ આમાં ક્યાંય આવી જાય નહીં તો ઊંચો વયો જાહે એ કે. કે એમ? તો કે હા. તો કે લે કે. પછી કે આમ જોઈજે તું આગળ કે, તું આમ ઊંચું જોઈ રાખી કે તું તારે એ કે. ખિસ્સામાંથી ઓલું પારેવું હતું ને, પારેવું કાઢીને કર્યું ને તારું પારેવું આમ આમ થતું ગયું, તે આ જાણે પાણો છે. તે ઓલું તો વગડા અહીંથી પછી ગયું એટલે ઓલું ઊંચું જ માંડ્યું હે ભાગવા. એ તો હોય. તો કે હા, આ છે ખરેખર હોય કે, આને મારવો કેમ કરીને ઈ કે. આજ તો એને ઘેર લઈ જાઉં મારે ઘેર. કે આજ હાલ મારે ઘેર ઈ કે, જમવા બમવાનું ન્યા કરીએ ને ન્યા રાત રોકાય છે, હવે અટાણે ક્યાં જાય કે, હાલ ઈ કે. પછી કે હાલ, હું કઈ બીતો નથી, હું એક ઝટકે હાથને મારું ઈ કે, એટલે હું કઈ બીવું નહીં કોઈથી ઈ કે. તો કે તે બી નહીં તો કઈ નહીં, હાલ ઈ કે.
ગયો ત્યાં એને ઘેર. એને ઘેર ગયો ને તે એક મોટું મકાન આવે, તે એક કેરે આને શેટી ખાધું, ખાઈને પછી શેટી પાથરી દીધી, ત્યાં ગાદલું નાખી દીધું કે લે જો હવે ત્યાં જઈને તું હુઈ જા, હું મારા રૂમમાં હુઈ જાઉં. કે હા. ઓલો કે આ હુઈ જાય ને રાક્ષસ કે પછી એને મારી નાખો. એ કે હુઈ જાય એટલે મારી તો નાખો, આને જીવતો તો જવા દેવો ને.
એને બી કહે ને કે આને હાવ એ જાગતો હે ને મને મરાય
તો મને ખાઈ જાય એ કે, એટલે એને હુવરાવીને મારવો. પછી ઓલો તો હૂતો ને ઘડી આઈ નથી મજા આવતી આને માથે હુવાની. એટલે ઓલા ખૂણામાં જઈને હેઠો હું કંઈ પાથરવું પણ નથી, ત્યાં જઈને હુઈ જાઉં કે ત્યાં હાવ. હવે એ ન્યા ગયો, એ ખૂણામાં જઈને ટૂપલી વળીને હુઈ ગયો. એ હુઈ ગયો ને ત્યાં રાક્ષસ આવ્યો રાતે. રાક્ષસ આવ્યો ને ત્યાં આ કંઈ અંધારું, કંઈ ક્યાંય કંઈ દીવાબત્તી કે કંઈ નહીં, અંધારું. એટલે આ શેટીમાં હૂતો, તે એક લોખંડનો જાડો હરિયો લઈને આવ્યો ને માંડ્યો ગાદલામાં મારવા, માંડ્યો ગાદલામાં મારવા. તો હવે આ હોકારો કરતો નથી કે કંઈ બોલતો નથી ને, એટલે તો પેલે જ ગયા મરી ગયો લાગે છે કે. હવે એ તો એ કરી ને વેલો ઉઠી ને ભાગી ગયો.
રાક્ષસ.
રાક્ષસ વેલો ઉઠીને ભાગી ગયો. એને પછી ખબર નહીં કે ક્યાં મેલ્યો છે કે શું છે. બોલ્યો તો પછી એની રીતે એ તો ઉઠીને પાછો હાલતો થઈ ગયો, હાલતો થઈ ગયો. હાલતો થયો ને ત્યાં ક્યાંક રસ્તામાં જાતો હે ને ત્યાં બોલો હામો મળ્યો એને કે તું જીવતો છે? કે કાં જીવું નહીં, એક ગાયે હાથને મારું હે કે ને હું મરું એ કે. કે તારી વાત તો હાસી છે હો. હવે એ કે હવે આને કંઈ બોલાવાય એવું નહીં. હવે જો આજ આગળ બોલાવે ને તો આ મને મારીને જાય. કે પછી રાક્ષસ વયો ગયો ત્યાંથી. આ હાલ્યો ગયો, હાલ્યો ગયો, હાલ્યો ગયો ને તે ગયો એક રજવાડું આવ્યું ત્યાં, મોટું શહેર આવ્યું ને એમાં રાજા રાજ કરે, ત્યાં ગયો. એને ત્યાં પૂગ્યો, ત્યાં પૂગ્યો ને તો કે મને કોઈને તમારે રાખવો ક્યાંય
કામમાં?
કામમાં? હું એવો છે બહાદુર કે હું એક ગાયે ઈ કે હાથને મારી નાખું એવા. તો ઓલો રાજા કે આ એક પટો દેખાડ્યો કે આ પટો જોઈ લો. પછી કે આ હાથને મારી નાખતો હોય તો આમ તો અહીં અમારે રાખ્યા જેવો, કંઈક એવું યુદ્ધ થયું હોય આમ આમાં રાજ્યનું, તો આ તો એમ એટલાને મારી નાખે ને તો ભલે રહ્યો એ કે આ હા એ કે તો કે 1000 રૂપિયા આપા તને પગાર એ કે. તો કોઈ વાંધો નહીં. 1000 રૂપિયા આપ્યા. ત્યાં એના ગામની એમાં રાક્ષસો હોય બે બે રાક્ષસોનો એટલો જલમ, એટલો જલમ ને તે બધીને એ કાયમ એક ગામમાંથી આવીને એક માણસને ઉપાડી જાય, રોજના આવીને ઉપાડી જાય. હવે ઓલા તો ત્રાહી ગયા ને રાજાને ત્યાં આવે કે જો આજ પગ ઉપાડી ગયા, આજ પગ ઉપાડી ગયા. પછી ઓલા એના સૈનિકો હતા ને એને બોલાવ્યા કે અહીંયા આવો, એ રાક્ષસને પેલા મારી આવો, જાઓ કે તમે.
તો ઓલા કે આપણે રાક્ષસો આપણે કહીએ મર્યા એ કે. પછી ઓલા એ વિચાર કર્યો કે ઓલો આવ્યો ને ઓલો ભાઈ કાંઈ હમણાં એનું કહીએ કે એ હાથને એક ઘા ભેગા મારે, એને તો માર નાખીએ ને એ ઝટકે.
એક સાથે.
એ કે પછી રાજા ત્યાં ગયા કે તમે 1000 રૂપિયા એને આપો, અમને તો કંઈ 1000 આપતાય નથી, 1000 આપો ને એ એક ઝાટકે કે હાથને મારે. તે એને જ કહું ને કે હા હો, સાચી વાત છે, એને ચાકુ પકડી લીધું કે સાચી વાત છે, મારા મગજમાંથી એ તો નીકળી ગયું, એ હાટું તો મેં એને રાખ્યો અહીં.
આ તો મારા મગજમાંથી નીકળી ગયું.
હાલે એટલે એને બોલાવો, હાલો. ઓલાને બોલાવ્યો ક્યાં આયા કે તારે આ જંગલમાં બે રાક્ષસો છે ને એને બેને મારવાના છે. ઓલો કે એમાં હું એ કે હું એક ઝાટકે હાથને મારું તો એ તો બે છે, એને બેને એક જ ઝાટકે મારી નાખા હું એ કે. તો કે તો જા ઉપડે હવે તું. ઉપડ્યો ત્યાંથી, ઉપડ્યો ને તે હાલતો શો તે ગયો ત્યાં જંગલમાં. જંગલમાં ગયો પછી એક ઘોર ઝાડવું હતું, મોટું જબરજસ્ત ઝાડવું. ને આ જાય ને ત્યાં ઓલા રાક્ષસો રાત આખી બધીમાં રખડી રખડીને નીંદર કરતા હતા હેઠા ઝાડ, એ ઝાડવા ઝાડવું પણ મોટું આવ ઠીકા ઠીકનું, તે અહીંયા નીંદર કરતા હતા કે આ નીંદર કરે છે, હાલ આ ઝાડવા ઉપર ઊંચો ચડી જાવ કે નહીં તો આ તો બે તો મને મારી નાખીએ. પછી ત્યાં સેડ્યો, પછી એક એવડો પાણો લઈને પેલો ચડાવે, પછી પાછો બીજો એવડો પાણો લઈને ઊંચો ચડાવે. ઓલા તો હાવ ભર નીંદરમાં હોતા હતા, તે અહીંયા પાણાનો ઢગલો કરી દીધો ઉપર ડાળું માથે, ડાળું માથે ઢગલો કરી દીધો ને પછી ઓલા એ અહીંયાથી પેલીને તો એક લાકડી હતી ને એની ઝાપટ મારી એકને, એકને ઝાપટ મારીને તે ઓલાના મનને હું કે આ મારા ભેગો છે ને ઓલાએ મને મારી ઝાપટ, તે ઓલાએ ન્યા એમાં ક્યાંક લાકડી પડી હતી દે ઓલાને મારી ઝાપટ પાસે કે કાં તો કે તે મને મારી હતી, તે મેં ક્યાં મારી? કે અરે હાલ હાલ મને મારી તે આગળ કે. એમ કરીને બે હામ હામાં પાછો એક પાણો એને માર્યો ને એક આને માર્યો. તો કે ઓલો કે તે મને માર્યો, કારણ કે અહીં કોઈ માણા ને કે કોઈ નહીં, આપણે મારે કોણ એ કે ને તે જ માર્યો. તો કે ન ભાઈ મેં ને જ માર્યો. એમાંથી તો એ બે ને જાય હું યુદ્ધ જેમ ને ખરેખર હું જેમ. હવે એ કે આનું આ ભેંસોને આમને તો યુદ્ધ તો કર્યું, એ ઝાડવા લઈને હામ હામ મારે હો, આખા ઝાડવા મૂળમાંથી ઉપાડીને આને મારે ને ઓલો આને મારે, આને મારે ને ઓલો આને મારે, એમ બે લડે ને બાંધે ને એવું બધી કરે. ઓલો બધી ના જોયા કરે ને ઊંચો બેઠો બેઠો. એ કે હવે કે મારી મારીને બે હામ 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 લોહી થઈ જાય ને તો હું એને મારી એક આ પછી.
ત્યાં ઓલા પછી બે બે બાંધી બાંધીને હાવ કાયર થઈ ગયા. પછી ત્યાં હુઈ ગયા. ત્યાં હુઈ ગયા ને હેઠા એ ઝાડવાની હેઠ હુઈ ગયા. તે હાવ આમ કોઈ મજાની નીંદર ચડી ગઈ. પછી એવડા એવડા પાણા જે માથામાં માંડ્યો મારવાને, ઓલા ન્યા ને ન્યા મરી ગયા. મરી ગયા પછી હેઠો ઉતરતે ને સીધો ગયો ન્યા આપણે રાજાને ન્યા કે રાજા સાહેબ, મારી નાખ્યા. તો કે એ કઈ બાતમી કે તું મારીને આવ્યો? તો કે તો તમારા માણસોને મોકલો, જોઈ આવે. જાઓ ત્યાં જંગલમાં અમુક જગ્યાએ છે, મારે પડ્યા છે કે. પછી ઓલા સૈનિકોને કે હવે જાઓ તમે જોઈ આવો એ કે. તો ઓલા સૈનિકો તો કે માર્યા હોય ને તો અમને મારી નાખીએ એ ઓલા. તો એ કે તું ભેગો આવ તો એ કે. તો કે હા, હું ભેગો આવું. પછી કે તો આ લે આ ઘોડી. એ કે મારે ઘોડીની કંઈ જરૂર નથી. હવે દરજીભાઈ ઘોડીએ કોઈ દી સેડ્યો હોય નહીં ને ઘોડીને શું કરે? કે હું હાલીને આવા એ કે. હવે એ તો હાલીને મોડમાં થઈ ગયો. મોડમાં થઈ ગયો ને તો ઓલા બે મારીને પડ્યા હતા કે જોર્યા, અને એક જ ઝાટકે મેં બેને મારી નાખ્યા, મારી નાખ્યા. ઓલા સૈનિક કે હા, એટલે ભાઈ, આ તો બહુ બહાદુર છે હો. પછી આવીને રાજાને કહ્યું કે હા, એને મારી નાખ્યા રાક્ષસોને તો બે ને. મને કે તો શું, હવે એ તો જાન છૂટી કાયમની ફરિયાદથી. એટલે એ તો શું, આ છે હારો એ કે હો બહાદુર, તો આને મારી દીકરીને પરણાવી દઉં એ કે. હવે તો ઓલા બધી કે હા. પછી તો એની છોકરીના લગ્ન લીધા ને છોકરીને એને હારે પરણાવી, પરણાવીને એના મોલમાં હોવાઈ જાય. આ રાતે જાગે જાગે ને એટલે આમ નીંદરમાં બકવા બકે. એ કે ગજિયું કાતર લાવ સીવમ, ગજિયું કાતર લાવ સીવમ, એટલે હું ગજ ને કાતર લાવ ને સીવું. તે કડિયું સીવી નાખ્યું, કડિયું આજ નહીં સીવાય, કાલ સીવાય. ફલાણું કરી નાખ્યું, એ આજ નહીં કાલ કરી નાખે. ઓલી છોકરી જોયા કરે કે આ સીએ દરજી કે, આ સીવવાનું જ કે ને કાતર ને ગજ ને માગે છે ઈ કે દરજી છે. સવારમાં ઉઠી છોકરી તો એના પપ્પાને એટલે રાજાને ત્યાં ગઈ. એ કે હું આના ઘરમાં નહીં રહું. કે કેમ? કે એ દરજી છે. તો કે લે, એ તને શું ખબર કે દરજી છે ઈ? કે ઈ બોલતો હતો ને દરજીનું જ બધી બોલતો હતો, સીવવાનું ને ગજ ને કાતર ને ઈ જ બકતો હતો ઈ કે ઈ કડિયું હીવવું ને કુર્તો હીવવું ને એ કે. તો એ કે એમ આપણે કંઈ ઓલું નહીં. ઈ કે તો તું એને હુવા જવા દે, તું અહીં રે ભાઈ. ઓલો ને ત્યાં મોકલ્યો તો એ હૂતો. પછી અહીંથી ચાર પાંચ ને મોકલ્યા કે જાઓ તમે આમ એના બારમાં જઈ ને સાંભળજો એ બકે એ. તો કે હા. ઓલો પાકો, એને ખબર હતી કે આજ આ આવવાના છે. અહીંયા આવવાના છે ને, તે પેલો બકવા માંડ્યો બધી કે લાવ કે ગજ કાતર ને સીવું, ગજ કાતર ને સીવું એ કે કડિયું કડિયું સીવવું છે, ઓલા ભાઈનું કડિયું સીવવાનું છે, ઓલાનું કુર્તો સીવવાનું છે. એટલે આ તો ખરો. પણ એ કે આ બધને સીવવાનું છે. પછી બારમાં આવ્યા ને એ પાંચે પાંચ ને આ એક ઝાટકે મારવાના છે. એટલે કે એ ક્યાંથી જાણી ગયો કે આપણે પાંચ છે, એને એક ઝાટકે મારવાના છે? એ કે એ કઈ હીવવા યા કઈ દરજી ને એ કઈ હીવવાનો નથી કહેતો, તો એના લુગડા હીવરાવવા હે ને તે ઈ ધૂનમાં છે ઈ. હા, એ તો ગયા પરે ઓલાની ન્યા પાછા રાજાની ન્યા ઓલા પાસે. એ કે અમે તો ભાગ્યા. કે કેમ? કે ભાગ્યાને તો શું કરે, એ તો અમને મારી નાખે એમ છે, એક ઝાટકે પાંચ ને મારી નાખે એમ છે. એ ન્યા પડ્યો પડ્યો, એને શું ખબર કે અમે બારા બેઠા હતા. એ કે એક ઝાટકે પાંચ ને મારી નાખો. એ કે પેલો બક્યો બધી, પણ એને લુગડા હીવરાવવા હે ને તે બકતો હે. એ કે ને પછી આમ કહ્યું કે પાંચ ને મારી નાખો, અમે મુઠ્ઠી વાળીને ભાગ્યા. એ કે તો કે તો તો એ મરદ છે રાજા કે હો, એ વાત તમારી હાસી છે. કે શું હવે છોકરીને કે આ હારો છે, એ કે આ ભાઈ છે એ હારો છે ને એ કેવો મરદ છે, એ કે કેટલાને મારી નાખે એવો છે, એ કે તને કોઈ દી દુઃખ પડશે નહીં કે એને અહીંયા ને જા હવે અટાણે વહી જાય ને ક્યારે કે ત્યાં વહી જાય મોલમાં તું. પછી એની છોકરીને ત્યાં મોકલી, ખાધું પીધું ઘાસ કે.
કાલ્પનિક વાર્તા કહેવાય, મનોરંજન માટેની. હાલો, વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.